Navsari જિલ્લાના ઐતિહાસિક દાંડી બીચ પાસે ફરી એકવાર રહસ્યમય ટેન્કર તણાઈ આવ્યું છે. આ ટેન્કરમાં કેમિકલ ભરેલું હોવાની પ્રાથમિક માહિતી સામે આવતા તંત્ર તાત્કાલિક ચેતાયું છે. હોમગાર્ડના જવાનોને આ ટેન્કર દરિયામાં દેખાતા જલાલપોર પોલીસ, ફાયર બ્રિગેડ અને સરકારી તંત્રોની ટીમો ઘટના સ્થળે દોડી આવી હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે ટેન્કરમાં રહેલું પ્રવાહી રંગવિહીન છે અને ગ્લિસરીન જેવું દેખાય છે. જો કે આ કેમિકલ જ્વલનશીલ નથી. તંત્ર સંપૂર્ણ તકેદારી સાથે તપાસ કરી રહ્યું છે. ખાસ કરીને તાજેતરમાં દ્વારકા, પોરબંદર અને કચ્છના દરિયાકાંઠે પણ આવી જ ટેન્કરો મળી આવ્યા હોવાથી આ ટેન્કર પણ કોઈ વિદેશી જહાજમાંથી તણાઈ આવ્યું હોવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. ઓમાનના દરિયામાં થોડા સમય પહેલા એક જહાજ ડૂબ્યું હતું અને દાંડી બીચ પાસે મળેલું આ ટેન્કર એ જ ઘટનાથી સંકળાયેલું હોવાની શંકા તંત્ર વ્યક્ત કરી રહ્યું છે.
બારના અરસામાં મામલતદાર શ્રી જલાલપુર દ્વારા જણાવવામાં આવ્યું કે અહીંયા કોઈ સંદિગ્ધ કન્ટેનર દાંડી દરિયા કિનારે મળી આવેલ છે, તો સેફ્ટી પર્પસ મુજબ ફાયરની ટીમ લઈ અને અમે ઘટના સ્થળ ઉપર પહોંચેલા છીએ અને ફર્ધર તપાસ ચાલુ છે.